Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું પાત્રાની રેસીપી, એટલે કે આપણે કઈ રીતના પાત્રા બનાવશું તેની રેસીપી હું શેર કરવાની છું. તો મિત્રો, આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે, એકદમ ટેસ્ટી છે. તો આપણે આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા પાત્રા લીધા છે, એકદમ કૂણા એવા. તો તેને આપણે સારી રીતના વોશ કરી લઈશું અને જે આ જે નસ આવે છે તે આપણે કટિંગ કરીશું. તો આ રીતના બધા જ પાન આપણે વોશ કરી લીધા છે અને આ રીતના આપણે પાણી નીતરવા ઊભા મૂકી દીધા છે. તો હવે આપણે એક એક પાન લેતા જઈશું અને આ રીતના જે તેની રગ છે તે આપણે છરીના મદદથી ઉતારી લઈશું. તો જે ઉપરની જે મેન જાડી એવી જે નસ છે તે મેં છરીના મદદથી ઉતારી લીધી છે, એક, બે ને ત્રણ જેવી. અને જે બીજી નાની નાની જે નસ છે તેના માટે આપણે આ વેલણ છે તેને આ રીતના આપણે ફેરવી દેવાની છે, જેથી કરીને જે રગ છે તે એકદમ ચેપાઈ જાય અને તેને ઉતારવાની પણ આપણે ઝંઝટ ના રહે. અને આ રીતથી જો તમે પાત્રાની નસ જે છે તે કરશો તો ખૂબ જ તમને ઇઝી પડશે અને ટાઈમ પણ ખૂબ નહીં લાગે. તો આ રીતના આપણે વેલણને બે હાથના મદદથી ફેરવી લેવાનું છે.
હવે આપણે આવી જ રીતના બધા જ પાત્રાને જે નસ છે ઉતારી અને વેલણ ફેરવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા જે નસ છે તે ઉતારી લીધી છે અને તે અને તેને મેં વેલણથી પ્રેસ કરી લીધી છે, જેથી કરીને જે નસ છે તે આ રીતના ચેપાઈ ગઈ છે. તો હવે તેને આપણે બેટર તૈયાર કરી લઈએ. તો ચણાનો લોટ છે તે એડ કરીશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. મેં અહીંયા લગભગ ચણાનો લોટ બે વાટકા જેટલો લીધેલો છે. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન અજમા એડ કરીશું. અજમા તમારે યુઝ કરવા હોય તો કરી શકો, તે બિલકુલ બિલકુલ ઓપ્શનલ છે. અને અહીંયા તમે મેં અહીંયા સાદું મરચું લીધું છે, તેની જગ્યાએ તમે કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. તો હાફ ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલો લીધેલો છે તે એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું. મેં લગભગ એક લીંબુ લીધેલું છે. એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો બે ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળી મેં થોડી કાચી ભાંગી ખાંડી લીધી છે. મિક્સ કરી લેશું. હવે અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનું બેટર છે તે તૈયાર કરી લઈશું. આપણું બેટર બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતના બનાવીશું. તો આ રીતના આપણે તેને મિક્સ કરી લેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો, તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે પાત્રામાં લગાવી લઈશું. તો આ રીતના એક મોટો પાટલો લઈશું અને તેની ઉપર જે પાન છે તે મૂકીશું અને જે બેટર છે આપણું તે આ રીતના લગાવી લઈશું.
જેટલું જાડું ફાવતું હોય તેટલું તમારે લગાવવાનું, પાતળું કે જાડું. હું અહીંયા બહુ પાતળું પણ નહીં ને બહુ જાડું પણ નહીં, એ રીતના તેને લગાવીશ. તો હવે આમાં જે બેટર છે તે લગાવાઈ ગયું છે. તો હવે તેના ઉપર આપણે બીજું પાન મૂકીશું. આ રીતના તેની ઉલટી દિશામાં મૂકીશું, જેથી કરીને આપણું જે રોલ છે તે એકદમ સરસ બને એટલા માટે. તો હવે તેની ઉપર પણ આપણે બેટર લગાવી લઈશું. તો હવે તેની ઉપર બીજું પાન જે છે તે આ રીતના પાછું ઉલટી દિશામાં મૂકી દેવાનું. તો હવે તેનો આપણે રોલ વાળી લઈશું પેલા આ રીતના. અને આ રીતના આપણે થોડું બેટર લગાવી લેવાનું, જેથી કરીને આપણું જે રોલ છે તે ઉખડે નહીં. અને આ રીતના ઉપરની સાઈડ જે છે તે પણ વાળી લઈશું અને ઉપર થોડું બેટર લગાવી લઈશું. અને હવે તેને આ રીતના રોલ વાળી લઈશું. અને સાઈડમાંથી પણ તમારે વાળવો હોય તો પણ વાળી શકો. તો તમે જોઈ શકો છો કે આપણું જે રોલ છે તે વળી ગયો છે. થોડું એના ઉપર પણ આ રીતના બેટર લગાવી લેવાનું, જેથી કરીને આપણો જે રોલ છે તે ખુલે નહીં, એકદમ પેક જ રહે. તો હવે આપણે આવા બધા જ રોલ વાળી લઈશું. અહીંયા મેં ઢોકળિયું લીધું છે અને તેમાં થોડું તળિયું ડૂબે તેટલું મેં પાણી લીધું છે.
તો હવે જે આ ડીશ છે તે ઉપર મૂકી દઈશું આ રીતના, અને તેની ઉપર તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણા જે પાત્રા છે તેલ લગાવવાથી તે ડીશમાં ચોંટી ન જાય, તેટલા માટે આ રીતના આપણે તેલ લગાવવાનું છે. જ્યારે આપણા જે પાત્રા છે તે એકદમ ચડી જાય ત્યાર પછી આપણે લેવા જાઓ એટલે તરત જ તે ઉખડી જશે. જો આ રીતના તમે તેલ લગાવશો તો ફરતી કોર અને નીચે પણ આ રીતના લગાવી લેવાનું છે. તો ગેસની ફ્લેમ છે આપણે હાઈ રાખીશું અને આ રીતના જે આપણે પાત્રાના રોલ બનાવેલા છે તે આ રીતના મૂકી દેવાના છે. તો આ રીતના ઉપર પણ વધે તે આ રીતના મૂકી દેશું. હવે બધા પાત્રાના રોલ છે તે મુકાઈ ગયા છે. તો આ રીતના આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે ફૂલ જ રાખીશું અને કોઈ પણ વસ્તુનો આ રીતના ભાર મૂકી દેવાનો છે, જેથી કરીને સાઈડમાંથી હવા નીકળી ન જાય. તો હવે તેના આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો એક ગ્લાસ પાણી એડ કરીશું. તો અહીંયા મેં આંબલી લીધેલી છે તે એડ કરીશું. તેમાંથી મેં આંબલિયા છે તે કાઢી લીધા છે અને તેનાથી વધારે આપણે ગોળ એડ કરવાનો છે, આંબલીથી વધારે, એટલે જે ખટાશ છે તે મેન્ટેન થઈ જાય. અને હવે તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ ઓન કરીશું અને પાણી જે છે તેને ઉકળવા દઈશું. ત્યાં તો તમે જોઈ શકો છો કે આપણું આંબલીનું પાણી જે છે તે ઉકળી ગયું છે. તો ગેસ ઓફ કરી હવે તેને ઠંડુ થવા દઈશું. હવે આપણી જે આંબલીનું પાણી છે તે ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. તો આ રીતના એક બીજું બાઉલ લેશું અને તેમાં ગળણી કે કોઈ પણ ઝારો જે હોય તે મૂકીશું અને આ રીતના આપણે ચટણીને ગાળી લેવાની છે, જેથી કરીને આંબલીનો કોઈ પણ જાડો ભાગ કે રગ જેવું હોય તે બધું ઉપર રહી જાય. તો તમે જોઈ શકો છો કે આંબલીનો ઉપરનો ભાગ છે તે ઉપર રહી ગયો છે. તો આ રીતના તેને રસ જે છે તે પ્રેસ કરી નીચે જવા દઈશું અને જે આ ભાગ છે તે આપણે એક તપેલીમાં નાખી દઈશું.
તો એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું. આ બધું જ મિક્સ કરી લઈશું. તો તમે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી આંબલીની જે ચટણી છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. એ વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું છે આ રીતના, અને છરીના મદદથી આપણે ચેક કરીશું. તો એક મિનિટ જેવું રહેવા દેશું, જેથી કરીને આ ચણાનો લોટ છે તે હજી પણ ચડી જાય. ઉપર ઢાંકણ છે તે ઢાંકી દેવાનું છે. મિત્રો, હવે ગેસ ઓફ કરી દઈશું અને આપણે એક મિનિટ જેવું થઈ ગયું છે તો ઢાંકણ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે પાત્રા છે તે એકદમ સરસ બની ગયા છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું અને ઠંડા થવા દઈશું. તો તેને આપણે એક ડીશમાં લઈ લીધા છે. હવે તેને આપણે ઠંડા થવા દઈશું, પછી તેને આપણે કટ આપી દઈશું. તો આ રીતના આપણે પાત્રાને કટ આપી દઈશું. તમે જોઈ શકો છો કે કેવા પોચા એકદમ સરસ બની ગયા છે. તો બધા જ ને આ રીતના કટ આપી દઈશું. જોઈ શકો છો કે આ રીતના મેં પાત્રાને કટ આપી દીધા છે. તો તેનો હવે આપણે વઘાર કરી લઈએ. પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો આપણું જે તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો હવે આપણી રાઈ જે છે તે ફૂટવા લાગી છે. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલા તલ લીધા છે. જેટલા તમને ભાવતા હોય તેટલા લેવાના, ઓછા લેવા હોય તો પણ ચાલે. તે એડ કરીશું. તો અહીંયા મેં લીમડો લીધેલો છે તે એડ કરીશું. તો પાત્રા એડ કરીશું. ગેસની ફ્લેમ છે તે આપણે ઓફ કરી દઈશું અને સાણચીથી આ રીતના ઉપર નીચે હલાવી લઈશું.
હવે તેને ચમચાના મદદથી હલાવી લઈશું. તો હવે તેને આપણે એક મિનિટ સુધી કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પાત્રા છે તે એકદમ સરસ બની ગયા છે. તો તેને હવે આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતના આપણે ઉપર ચટણી ચમચીથી એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ પાત્રા બનીને રેડી થઈ ગયા છે અને તેને આપણે ટેસ્ટ પણ કરીશું. તો મિત્રો, આપણા પાત્રા એકદમ સરસ ટેસ્ટી એવા બનીને રેડી થઈ ગયા છે. તો આ પાત્રા આપણે રસ પાત્રા બનાવ્યા છે. તો આ પાત્રા ખાવાની ખૂબ જ મજા આવે છે ચટણી સાથે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye.